નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હળવાથી મધ્યમ વરસાદની આગાહી. હવામાન વિભાગ મુજબ 30 જુલાઈથી 5 ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. 30, 31 જુલાઈએ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ સહિત ઘણા શહેરોમાં પવન સાથે વરસાદની આગાહી છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા હોવાથી માછીમારોને સાવચેત રહેવાની સૂચના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વલસાડમાં જિલ્લામાં વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડમાં જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સૌથી વધુ કપરાડા તાલુકામાં 54 મીમી અને ધરમપુરમાં 37 મીમી વરસાદ નોંધાયો. જિલ્લાના અન્ય તાલુકામાં વલસાડમાં 28 મીમી, પારડીમાં 19 મીમી, ઉમરગામમાં 10 મીમી અને વાપીમાં 23 મીમી વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લામાં સરેરાશ 28.5 મીમી વરસાદ નોંધાયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે રાજ્યમાં કેવું રહેશે વાતાવરણ? રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. આજે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં માત્ર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે માછીમારોને 2 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. આ સાથે આજે ઉત્તર ગુજરાત, અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવ વધ્યા, ચાંદી તૂટી. સોનાના ભાવમાં 30 જુલાઈના રોજ સોનાના ભાવમાં 730 રૂપિયાનો વધારો નોંધાયો છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,00,490 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આજે 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 92,110 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજ્યમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 92,160 રૂપિયા અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,00,540 રૂપિયા છે. આજે ચાંદીના ભાવમાં 1,480 રૂપિયાનો ઘટાડો થયો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના 207 ડેમમાં કેટલું જળસ્તર? સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે 207 ડેમમાં 62.87% પાણીનો જથ્થો થયો છે. ઉત્તર ગુજરાતના 15 ડેમોમાં .31 તેમજ મધ્ય ગુજરાતના 17 ડેમોમાં 69.21, દક્ષિણ ગુજરાતના 13 ડેમમાં 61.51, કચ્છના 20 ડેમમાં 55.59 અને સૌરાષ્ટ્રના 141 ડેમમાં 65% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આવ્યો ભૂકંપ. ગુજરાતમાં ભૂકંપ આવ્યો હોવાના સમાચાર છે. આજે કચ્છના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આજે સવારે 9:52 કલાકે કચ્છમાં 3.3 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ભૂકંપનું કેન્દ્ર 16 કિલોમીટર દૂર બારા પાસે નોંધાયું હતું.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 24 કલાકમાં ભારે વરસાદનું આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં એમપીના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જારી છે. 24 કલાકમાં ભોપાલ, વિદિશા, નર્મદાપુરમ, રાયસેન, સિહોર, અશોકનગર, ગુના અને શિવપુરી સહિત ઘણા જિલ્લાઓમાં 8થી 9 ઇંચ વરસાદ પડી શકે છે. આની સામે લડવા સીએમ મોહન યાદવે હોમગાર્ડ મુખ્યાલય ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી હતી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.